કેમ છો ગુજરાત? આપની સાથે હું છું Pinalgiri Goswami. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ સત્યાવીસ મે થી લઈને નવ જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે વરસાદની સિસ્ટમ છે આવનારા દિવસોમાં ગુજરાતને કેટલી અસર કરશે, ચોમાસું ક્યાં પહોંચ્યું છે, ગુજરાતમાં ગરમીનું પ્રમાણ, પવનનું પ્રમાણ અને વરસાદનું પ્રમાણ કેવું રહેનારું છે, તમામ પ્રકારની માહિતી અને પરિબળો આ વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ ચોમાસાના આગમનની વાત કરીએ તો ચોમાસું દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારને આવરી લીધું છે. છેક મહારાષ્ટ્રના પણ મોટા ભાગના વિસ્તારોને ચોમાસાએ આવરી લીધું છે. જો આ જ ગતિએ ચોમાસું આગળ વધ્યો તો કહી શકાય કે આવનારા દસ જ દિવસની અંદર ગુજરાતમાં ચોમાસું પ્રવેશી જાય તેવી શક્યતા છે. મિત્રો, અત્યારે ચોમાસાની વાત આપણે જે આગમનનો સેટેલાઇટ ઇમેજ છે તેને બાજુમાં મૂકીએ, પરંતુ અત્યારે જે હાલની સિસ્ટમ સક્રિય છે તેના ઉપર આપણે ફોકસ કરીએ, કારણ કે અત્યારે જે મહારાષ્ટ્ર સહિત ભારતના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થઈ રહ્યો છે અને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટફ રેખા પણ સર્જાઈ ગઈ છે. અને જે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે અરબી સમુદ્રમાં બનેલું આ મિની વાવાઝોડું લાંબા ગાળાનું વાવાઝોડું છે, તેને સમુદ્રમાંથી ભેજ પણ મળી રહ્યો છે અને લાંબા ગાળાનું હોવાથી તે કહી શકાય કે મહારાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારમાં વધારે સ્થિત રહેલું છે અને હજુ પણ આગામી બે દિવસ સુધી મહારાષ્ટ્રમાં ભયંકર તેની અસર જોવા મળશે. તેની વીસથી પચીસ ટકા અસર ગુજરાતને પણ જોવા મળી રહી છે, જેમાં સૌરાષ્ટ્રનો દક્ષિણ અને દક્ષિણ પૂર્વ તરફનો વિસ્તાર ઉપરાંત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વરસાદી વાતાવરણ સર્જાવાનું છે. હવે મિત્રો, વરસાદની સાથે સાથે ગરમીની પણ વાત કરી દઈએ તો મહત્તમ તાપમાન પાંત્રીસથી લઈને ચાલીસ ડિગ્રી સુધી હજુ પણ જોવા મળે. અનેક વિસ્તારમાં ભયંકર બફારાનું પ્રમાણ જોવા મળશે, જેમાં ભેજનું પ્રમાણ સિત્તેરથી એંસી ટકા હશે. એક તરફ ગરમી અને ભેજ બંને ભેગું થવાને કારણે ઉકળાટભર્યું વાતાવરણ અને બફારાનું વાતાવરણ સર્જાશે. પવનની વાત કરીએ તો ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં ફૂંકાઈ શકે છે. હવે તારીખ પ્રમાણે વરસાદની વાત કરીએ તો આજે સત્યાવીસ મે છે, તો આજ રોજ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ઉપરાંત સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને ભાવનગર સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. વહેલી સવારથી જ વરસાદ અનેક વિસ્તારમાં વરસવાનું શરૂ થઈ ગયું છે. લો ક્લાઉડ ફોર્મેશન પણ સર્જાઈ ગયું છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ અને નર્મદાના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે અને વહેલી સવારથી કોઈ કોઈ વિસ્તારમાં વરસાદ પણ પડવાનું શરૂ થઈ ગયું છે. જ્યારે બીજી તરફ મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણના પણ કોઈ કોઈ વિસ્તારમાં આગામી ચોવીસ કલાકમાં વરસાદ થાય તેવી શક્યતા છે. ત્યારે મિત્રો, સત્યાવીસથી લઈને એકત્રીસ તારીખ સુધીમાં ઉત્તર ગુજરાતને પણ વરસાદનો ચોક્કસથી લાભ મળવાનો છે અને આ વરસાદ ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળશે, કારણ કે આ જે સિસ્ટમ છે એ ઉત્તર તરફ આગળ વધી રહી છે અને સિસ્ટમનો ઘેરાવો વધારે હોવાને કારણે, ભેજનું પ્રમાણ વધારે હોવાને કારણે, લો ક્લાઉડ ફોર્મેશન બનવાના જે પરિબળો છે તે વધારે હોવાને કારણે છે ઉત્તર ગુજરાત સુધી અસર જોવા મળશે.
ત્યારે બીજી તરફ મિત્રો, પાંચ જૂન સુધીમાં તો કચ્છના પણ અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના છે. અત્યારે એક નંબર ઉપર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ તરફના વિસ્તારો અને પૂર્વ તરફના વિસ્તારોને ગણીને ચાલીએ છીએ અને આપણે બે નંબર ઉપર મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારોને ગણીને ચાલીએ છીએ. એકંદરે મિત્રો, સત્યાવીસથી લઈને એકત્રીસ મે સુધીમાં વધતા ઓછા પ્રમાણમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા, મહેસાણા અને પાટણના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. બાકી મિત્રો, નવી સિસ્ટમ સક્રિય થશે તો તમામ પ્રકારની માહિતી તમને આપી દઈશું, પરંતુ અરબી સમુદ્રની આ સિસ્ટમ છે મજબૂત છે, લાંબા ગાળાની છે અને તેની વ્યાપક અસર આપણને હજુ પણ બે થી ત્રણ દિવસ વધારે જોવા મળે તેવી સંભાવના છે. બાકી મિત્રો, ચોમાસું તો આગળ વધી રહ્યું છે, પરંતુ ફક્ત ચોમાસું આગળ વધવાથી કંઈ થતું નથી. જોડે જોડે વરસાદની સિસ્ટમો સક્રિય થાય તો જ આપણને જોરદાર વરસાદ મળતો હોય છે. એટલે મિત્રો, નવું ને નવું અપડેટ પણ આપણી ચેનલમાં આપતા રહીશું અને હજુ પણ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને વરસાદની આગાહીનું લેટેસ્ટમાં લેટેસ્ટ અપડેટ મળતું રહે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.